આજે અહીંયા રાજકોટ શહેર પોલીસના વાર્ષિક રમોત્સવ કાર્યક્રમના આયોજન કરવામાં આવેલ છે. આ પાંચ દિવસ ચાલશે. પોલીસની નોકરીમાં આપણે સતત ટેન્શનમાં રહીએ છીએ, ચોવીસ કલાક આપણે ટેન્શનવાળી નોકરી છે. તો આ ટેન્શનમાંથી થોડા લોકો સ્ટ્રેસ ફ્રી થાય આ માટે આ પ્રયત્ન છે. આ પાંચ દિવસ સુધી આ કાર્યક્રમમાં આપણે જુદા જુદા ચાર ટીમો બનાવ્યા છે અને દરેક ટીમના માણસોમાં એક ટીમ સ્પિરિટ, પરિવાર ભાવનાની સાથે સાથે આજે આપણે રોજ પીટી પરેડ કરીએ છીએ અને પછી ગેમ્સના પીરિયડ હોય છે. આમાં જે ફિઝિકલ ફિટનેસ અને મેન્ટલ ફિટનેસ જે ડેવલપ થયા છે, આ પરખવાનું આ એક ઉત્સવ છે. આમાં રાજકોટ શહેર પોલીસની ટીમ આમ પણ બહુ સારી છે અને જ્યારે ડીજીપી કપ ટુર્નામેન્ટો હોય, આમાં રાજકોટ શહેરની ટીમ દરેક વખતે મેડલ અને પ્રથમ પોઝિશન આવ્યા છે. આ હોકી ટુર્નામેન્ટ અત્યારે તાજેતરમાં થયા હતા, આમાં રાજકોટ શહેરની પુરુષ ટીમના પ્રથમ સ્થાન મળ્યા હતા. પછી બાસ્કેટબોલ જ્યારે ટુર્નામેન્ટ થયા ત્યારે મહિલા ટીમના પ્રથમ સ્થાન મળ્યા. જ્યારે એથ્લેટિક્સ મીટ થયા તો આમાં નવ મેડલ આપણે રાજકોટ શહેરની ટીમે લઈને આવ્યા અને પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં પણ છ મેડલ રાજકોટ ટીમ લઈને આવ્યા છે. તો આ ટીમ સારી છે અને આમાંથી ખેલાડીઓ સારા છે, તો આને એક પ્રોત્સાહન મળે આ પ્રયાસે આ પ્રયત્ન કરવામાં આવેલ છે.
સર, કેવા પ્રકારની ગેમ્સ છે અલગ અલગ જે રમાડવામાં આવે?
આ જુદા જુદા ગેમ્સ છે. આમાં ઇન્ડિવિજ્યુઅલ એથ્લેટિક્સના ઇવેન્ટ્સ છે, પછી ટીમવાળા ગેમ પણ છે. ટીમ માં football, hockey, volleyball, cricket, basketball, પછી રસ્સાખેંચ, આ બધા ટીમ સ્પિરિટ સાથે રમવાનું ગેમ પણ છે. ઇન્ડોર ગેમ પણ આપણે રાખવામાં આવેલ છે, બેડમિન્ટન, ટેબલ ટેનિસ વગેરે. અને બધા તરીકાથી આપણે બધા જેટલા મેક્સિમમ પાર્ટિસિપેશન થઈ શકે આ પ્રયત્ન કરવામાં આવેલ છે.
સર, પ્રોત્સાહિત કરવા માટે કઈ ઇનામો?
ઇનામો બધાને મળશે.